બધાને સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારમાં આપણે આવા ટાણામાં નીકળી ગયા હું દૂધ દેવા. અને હે ને સવારમાં બીજું કોઈ ના જાય, પેલા આપણે જાય ને એટલે ઝાડા નડે રીતના બહુ ઝાડા, એટલે બીજી ડેરી પેલા દેતા નહીં આવવાનું હે. હાલો મિત્રો, દૂધનો પગાર આવી ગયો. જવું દસ દિન એટલો આવે છ હજાર છ હજાર આઠ. આમનું કરતા એ એ ઓલી મારી નાખી. કેવું લપુડાઈને બેઠું નીંદડી આવી ને પતાવી દે તને.
આવો બસ હવે.
મિત્રો, હન ભણીને આવી ગયા ને અત્યારે લાઈટ નથી, ઇન્વર્ટર ચાલુ કરી દઈ. હાલો, ઇન્વર્ટર ચાલુ થઈ ગયું છે અને આંગળી જ જો ભણીને હજી આવ્યા જ છે. તો હવે લોકડા બદલાવીને મળીએ પછી લગભગ જ લગભગ પાકો નથી લિયો જાઉં. હે નવરાત્રી, welcome Navratri. આબડ ખાબડ રસ્તામાંથી નીકળી ગયા, અહીં પાણી ભર્યા, શું ખબર વરસાદે નથી આવ્યો, પાણી ભાઈ કેટલા ભરાઈ ગયા અહીંયા. અને આપણે હે ને જેટલા યુટ્યુબર ભેગા થાહે તો થાહે તો તો એકાદો ફોટો બોટો પાડી લે. હું ચલો, પ્રકાશ આવે ને યાદ છે. ઉભી ગયા મિત્રો, ઉભી ગયા. પબ્લિક જો પબ્લિક. મિત્રો, આપણે ઉભી ગયા અહીં ઘણા યુટ્યુબર આવે છે, મજા આવે છે એમ તો જ. ને જો આ ઓટો છે. પછી આપણે હે ને એક બે ત્રણ બે ત્રણ ભાઈબંધો આવે પછી મજા આવી છે. રેસ્ટોરન્ટ જો જો મોજ જ પડી જવાની. જો બરોબર હો, આમ જો બેઠા મજા આવે.
અંદર સોફા સોફા જો સોફા જેવું.
સોફા જાઉં, એસી વાળું.
મારે નથી જવું.
ના ના, મોંઘું પડી જાઉં.
ના ના, અમારે જવું જ નથી. અમે ગરીબ અમે ગરીબ લોકો છીએ ભાઈ, અમારે
હાલ તો ટ્રાય મારતા હોય જરીક. <laughs> વીઆઈપી પાસ લઈને આવ્યો એટલે આમ એમને અમને અમને તમે અમને અમને તમે હું ગરીબ બતાવો છો?
મેં ભાઈ ક્યાં તમને કીધું તમે ગરીબ છો?
તો તમે વીઆઈપી લઈને ક્યાં આવ્યા યાર? અમને હાવ અમે એમ જલી જલી જાય, જલીએ હોય હાવ.
વીઆઈપી જ લેવું પડે ને. તમે લઈ લ્યો, તમે લઈ લ્યો.
હે ઓકાત નથી.
ઓકાત તો હોય ને, લે તમે લઈ લઈ લ્યો.
અરે પણ આની હો લીધો નથી, મફત નો હોય.
મફત નથી ભાઈ, આઠસો રૂપિયાનો આવ્યો. આઠસો કે નવસો, મને ખબર નહીં કેટલા કેટલા નો આવ્યો ખબર નહીં, બાકી લીધો હો ભાઈ.
હાલ તો ઓલા જરીક પૂછી ઘણી લીધો. એને કોખે ને હગાવાલા હગાવાલા ભૂટકી ગયા ને બીજાને દઈ દીધો.
મફતની ચીજ આપણે વાપરી જ નહીં.
નથી વાપરતા એમ. હાલો જરીક પૂછતા આવી તમારા બાપુ. મિત્રો જો ચડી જા પાછા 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 જો ચડ જા એક વાર એક વાર કાકડા, એમાં કાકડા ના થાય તું ચડતા ખરી. તો જો મિત્રો હું હાથથી જો બેઠો કરી નાખું. નથી થતો યાદ નથી થતો, કરી દીધો. નાખું પાછો.
ના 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 ભાઈ ના. તારે બંધ થઈ ગયા.
ડ્રોન જો ડ્રોન કો
देख सकते हो आप लोग, सब्सक्राइब कर दिया लो भाई।
હલે બંધ થાય ને તું અંદર કરી ગયા હે, માંડ માંડ જાય બોડીગાર્ડ ને બધા પાસ લઈને આવી ગયા અંદર. અહીંયા છે ને બીજા એક યુટ્યુબર છે અમિતભાઈ સામળિયા શેઠ બેઠા જ છે અહીંયા. કેમ બાકી મોજ છે, મોજ. પ્રમોશન મફત, મફતના પ્રમોશન જો મોજે જવાની યાર. મિત્રો ભૂખ લાગ્યો હે, અવાજ નહીં આવતો હોય. ભાવેશભાઈ આવી સ્ટેજ.
હા, પરવા કરી છે કે હૃદયમાં આવતા ગીતો જેને તમે બધા પ્રેમ કરો, જે પરમાત્મા સાથે જોડી રાખે એવા લોકગાયક, એવા ગીતો સાથે જેમણે લોકોને આનંદ અપાવ્યો છે.
આમ
My brother from Jamnagar, please welcome the unique boy.
આરતી ઉતારે, આરતી ઉતારે મહિલા.
આપણે અંદર આવી ગયા, મજા આવે છે
અને અહીંયા જો કવડો મોટો હોય ઓલો દેવ
મિત્રો. જો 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 કાનોડો કેમ બાકી મિત્રો હે ને મિત મિતભાઈ અમારે થમ્સઅપ પાય. જો આને કહેવાય હાજા ભાઈ બંધો. સાચી હોય તો પાય છે મને આ થમ્સઅપ પાય પહેલી વાર હો.
ભાઈ દો ભાઈ પાકું કાકડા તો
આને એમને આને કહેવાય ભાઈ બંધો યાર. આપણે સ્પોન્સર પાસ લઈને ત્રણ ત્રણ જણા કરી ગયા અહીં આપણે.
મારો હો, મારો પાસે મારો
હવે જાને ભાઈ યુટ્યુબર હે, મજા આવી જાય. આપણે એને સ્પોન્સર પાસ લઈને કરી ગયા અહીં, ત્રણ જણા કરી ગયા.
આપણે હે ને વીઆઈપી કોટામાં જો યુટ્યુબર બધા બેઠા હોય ને, જો અહીંયા જગદીશ ડેડ ને બધા, કેહુર કિંગ ને બધા બેઠા જ છે. આવી ગયા આપણે ભરતભાઈ આવી ને બધા આવી ગયા હે, સુમિતભાઈ ને બધા આવી ગયા ને આપણે આવી ગયા હે. માન મેળ પડ્યો. એક ભાઈ હે ને ભેગા આવ્યા ને ગાડ દીધો ને તેમાં આવી ગયા.
મારો જ છે કાંઈ.
જા ને ભાઈ તું હવે હે ને મેળ આવી ગયો, આપણે આવી ગયા ને. હવે હે ને હવે ફોટા વાળાની મોજ કરવાની હે.
પાટલા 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 મને જો મજા આવે, ઉપડે ઉપડે મજા જો બોલવાળા જોજો.
મિત્રો, ભાઈઓને જોઉં
જો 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 ધીમે ધીમે માંથી હે ને
ઠેકડા મારે હાવ
એટલે ખુરશી ખાઈ લેવી.
છપરી નાખી, ઝરવાતા નથી. એ એ એ જોતા એ ક્યાંય ઝરવાતા જ નથી. એ એકવાર પાછું એ આ તો વાંદરું, એ બે બે વાંદરા ભેગા થયા. એ એ તમે ઝીંકા છોકરા નથી?
તું ચડી ગયો હે ભાઈ. આપ આપ આ પોતે ચડી ગયો. લાવો આમ દેખ દેખ દેખ, આ પોતે ચડી ગયો હે અને પછી અમને શીખામણ દે. લે અમને શીખામણ દે પાછો, લે લઈ લો ભાઈ. ભાઈ પોતે ચડી ગયો જરા. હા, બહાર બેઠો માટે.
આ તમે હાવ છોકરા હાવ તો મારે શું કરવું? જલ્દી કાઢી યાર, ગાડી ના કાઢે ઘડીક. મિત્રો હે ને નીકળી ગયા અહીં ઘણી વાર એમ તારી અટાણ બાર ને વીસ થઈ ગઈ. આપણે હે ને કોઈ મળ્યું નહીં કેહુરભાઈ, નકર આપણે એટલે એમ તો આપણે રામ રામ ને કરીએ, પણ ફોટો ના પાડી શક્યા કેમ કે જરીક અહીંયા ભાઈ પાસે એક બોડી ગાર્ડ ઊભા હતા. ચાલો હવે છે ને ઘેર જઈને મળીએ. બારક વાગી ગયા, હજી આપણે એકાદ હોટલે જરીક ચા બા પી. બારક વાગી ગયા, નાસ્તો કરીએ. આઈકા રાખજો. હાલો હવે હે ને ભાઈને પાટીએ ભૂકવા આવ્યા અહીં. હા તો મોજ આવી ગઈ, મોજ અલગ લેવલની મોજ આવી ગઈ. ભાઈના પાટીએ ભૂગવા. હાલો અહીંથી આપણો છે ને આપણો ઘર ઉતરી ગઈ. હાલો હવે કાલ હવારે મળીએ. ગુડ મોર્નિંગ, સવાર થઈ ગયું છે અને આપણે નીકળી ગયા દૂધ દેવા.
ને કાલ બહુ મજા આવી, બહુ બહુ મજા આવી. આપણે એમ તો નામી રેખડા એક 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 દોઢ વાગ્યા સુધી રેખડા હતા, પછી આવતા રહ્યા. તો હવે હે ને આ વ્લોગ અહીંયા સુધી જ રાખીએ, હવે બીજો વ્લોગ ચાલુ કરીએ. તો thank you for watching ને બાય બાય બધાને.